બનાસકાંઠા પાલનપુર અમદાવાદ હાઇવે ઉપર ભરકાવાડાના પાટિયા પાસે સર્જાયો ટ્રિપલ અકસ્માત. ટ્રેલર, ટ્રક અને ગાડી વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ગાડીમાં સવાર ત્રણ લોકોના નીપજ્યા ઘટના સ્થળે મોત, તો અન્ય ત્રણ જેટલા ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. રોંગ સાઈડમાં આવતી ગાડી ચાલકે ટ્રેલરને ટક્કર મારતા ટ્રેલર સામેની સાઈડે આવતા ટ્રક સાથે અથડાઈને સર્જાયો આ ટ્રિપલ અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડગામ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વડગામ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.